અને મંચ પર બિરાજમાન સન્માનીય તમામ સંતોશ્રી, સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી અને નામ નથી લેતો, આપ સંતોના ચરણોમાં મારા વંદન. બાપુના આમંત્રણને માન આપી અને પધારેલા સન્માનીય મંચ, ગામજનો, એમના પરિવારજનો, સગા સંબંધી અને મિત્રો એમના. બાપુએ ખૂબ સરસ વાત કરી આત્મકલ્યાણની વાત. આત્મકલ્યાણની વાત ને આપણે સમજવી હોય તો સંતો પાસે જવું પડતું હોય છે, અને એવા સંતો જ્યારે અહીંયા મંચ ઉપર બિરાજમાન હોય ત્યારે મારે બોલવું મને ખૂબ વ્યાજબી નથી લાગતું, પણ અમારા સાંગા બાપુનો આગ્રહ હતો એટલે 2 મિનિટ બોલવો પડ્યો. મારો બાળપણનો મિત્ર છે. ખાસ કરી અને સમાજ જીવનની અંદર માણસ નાસીપાસ થતો હોય છે અથવા એમને એમના આત્મકલ્યાણ માટેનો માર્ગ ગોતવો હોય છે ને ત્યારે એ સદગુરુના ચરણોમાં જતો હોય છે. એ ચરણોની અંદર જવા માટે એમના એ વિચારો, એમને આવતા વિચારો છે એ એમના પૂર્વજનોના કંઈક પૂન હશે કે એમને એવો સરસ મજાનો વિચાર આવે કે મને આ ધન સંપત્તિ મળી છે એ હું સમાજના માર્ગે વાપરું, હું સંતોના માર્ગે વાપરું, હું સદગુરુના માર્ગે વાપરું. અહીંયા વિશેષ સંતોની મંચ ઉપર હાજરી છે. અમારા બાપુના પરિવાર વતી અહીંયા એમના માતૃશ્રીના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ નિમિત્તે બાપુ, અમારે પૂજ્ય મોરારી બાપુએ એકવાર વાત કરેલી કે આવા કાર્યક્રમનો વિચાર આવવો ને એ જ એમને મોક્ષ ગતિ હોય છે. એમના માતૃશ્રીની મોક્ષ ગતિ એ જ છે કે બાપુને આવો સારો વિચાર આવ્યો, સંતોને ભેગા કરવું, ગામ લોકોને ભેગા કરવું અને અહીંયા બધાનું સન્માન થાય, સંતોના પગલા થાય. એટલે આપણે પણ એમના માતૃશ્રીના આત્માને ભગવાન દિવ્ય શાંતિ આપે એ પ્રાર્થના કરીએ. ફરીવાર કહું છું કે જો એમને શાંતિ અને એમને સ્વર્ગવાસ ન મળ્યો હોય તો આવા વિચારો સમાજ માટે, હમણાં કીધું ક્યાંક લાખ રૂપિયા, ક્યાંક અનાજનું દાન, આ વિચાર ન આવે આજના સમયની અંદર તો ન જ આવે. ત્યારે મારા ગામની અંદર અહીંયા મહંત સંતો પધાર્યા છે. હું સમગ્ર ગામ વતી પણ આપ સૌને આવકારું છું કે મારું ગામ પણ આજ તમારા સૌના પાવન પગલા થયા છે, મારું ગામ પણ પવિત્ર બન્યું છે. સાથે સાથે નાસીપાસ થયેલો માણસ, મૂળ વિષય ઉપર આવું છું કે નાસીપાસ થયેલો માણસ સદગુરુના ચરણે અને મંદિરોના ચરણે જતો હોય છે. એમને એમના આત્મકલ્યાણ માટે અથવા એમની જે માનસિક સ્થિતિને સ્થિર કરવા માટેનો જો કોઈ એનો માર્ગ ગોતવા વાળો કોઈ માણસ માર્ગ લેતો હોય તો કાં મંદિર છે અને ક્યાં સંતો છે. ત્યારે એવા સંતો બેઠા છે. અહીંયા પણ એટલા બધા વિવિધ ક્ષેત્રના સંતો બેઠા છે. આવતા સમયની અંદર આ દેશની અંદર ભૌગોલિક સ્થિતિને કારણે આર્થિક સ્થિતિની અંદર વધારો થતો જોવા મળશે. આ દેશ છે આર્થિક રીતે પ્રગતિ કરતો જશે, ખૂબ પ્રગતિ કરશે આર્થિક રીતે, પણ આર્થિક પ્રગતિ કરેલો માણસ ક્યાંક ને ક્યાંક સમાજ જીવનથી પીડાતો હોય છે, દુઃખી થતો હોય છે. ત્યારે આપ સૌ સંતોને મારે બીજું તો શું બોલવું, પણ આપ સૌ સંતોને શરણે આવતા લોકો એમના આત્મકલ્યાણ માટેના માર્ગ માટે આવતા હોય છે. ત્યારે સમાજ જીવનની અંદર નાસીપાસ થયેલા વ્યક્તિઓ જ્યારે આપના ચરણે આવતા હોય છે ત્યારે આપ એમના કલ્યાણ માટે કામ કરતા હોવ છો. એક વાત એના પણ અંદર હું વાત કરી દઉં કે જ્યારે એ સમાજ કોઈ પણ દિશાથી વિપરીત થયો હોય છે ત્યારે સદગુરુના ચરણે આવતો હોય છે. ત્યારે અહીંયા બેઠેલા તમામ મંચત બિરાજમાન સંતો, મારી સામે બેઠેલો સાધુ સમાજ, અમારા હરદેવ બાપુ પણ સારું કથાનું રસપાન કરાવે છે, મારી સામે બેઠા છે, અમારા આદરણીય છે, એ સમાજ જીવનને ઉપદેશ આપતા હોય છે. મારી આપ સૌ આ શ્રદ્ધાંજલિ સભાની અંદર આ સમાજની અંદર સંયુક્ત કુટુંબ પડી ભાંગ્યા છે, ગામની અંદર જ્ઞાતિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, ભાઈ ભાઈનો પ્રેમ ઘટ્યો છે, ભાઈ બહેનનો પ્રેમ ઘટ્યો છે, પુત્ર માતાનો પ્રેમ ઘટ્યો છે. ત્યારે આપ સંતોને અહીંયા બિરાજમાન મંચ ઉપર બિરાજમાન સંતોને મારી એક વિનંતી છે કે આ દિશાની અંદર આપ યોગ્ય કામ કરો, આપ બોલાવે એવી ધર્મસભાઓ કરો, આપ કોઈને કોઈ જગ્યાએ આ વિષયની અંદર યોગ્ય દિશાની અંદર તમારે ફરીવાર આગળ આવવું પડશે. આ દેશ આર્થિક પ્રગતિ કરી રહ્યો છે, પણ આર્થિક પ્રગતિના કારણે કુરિવાજો પણ ખૂબ આવ્યા છે આ સમાજની અંદર, આ રાષ્ટ્રની અંદર. એ દૂર કરવાનું કામ અહીંયા મંચક બિરાજમાન સંતો કરશે એવી મને અપેક્ષા છે. ત્યારે આપણે સૌ પણ અહીંયા બિરાજમાન સર્વે સંતો બાપુના આમંત્રણને માન આપીને આવ્યા છે, શ્રદ્ધાંજલિ સભાની અંદર આવ્યા છે. ત્યારે વધારે નહીં કહેતા આપ સૌનું ત્રાપજના નાગરિક વતી હું પણ આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આવતા દિવસોની અંદર આ દેશને સનાતનની મુશ્કેલી આવે, સનાતન ધર્મ અખંડ થતો, ખંડિત થતો હોય છે, ત્યારે આપ એનો ઝંડો સંભાળો એવી અપેક્ષા સાથે આપ સૌને જય મહાદેવ.
ખૂબ ખૂબ.